તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ નીતિન ગડકરી અને મુખ્યમંત્રી ઓવરબ્રિજના નિરીક્ષણ માટે હિંમતનગર પહોંચ્યા. મોતીપુરામાં લાંબા ઓવરબ્રિજ નીચે પાંચ મિનિટ નિરીક્ષણ કરી અમદાવાદ રવાના થયા. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બુધવારે હિંમતનગરની મુલાકાતે આવ્યા હતા. તેઓ નિર્ધારિત સમય કરતાં બે કલાક મોડા પહોંચ્યા હતા અને માત્ર પાંચ મિનિટના નિરીક્ષણ બાદ અમદાવાદ જવા રવાના થયા હતા. આ મુલાકાત સાબરકાંઠાના સાંસદ શોભનાબેન બારિયાની નેશનલ હાઈવે સંબંધિત રજૂઆતોના સંદર્ભમાં હતી. કેન્દ્રીય મંત્રી ગડકરી અમદાવાદથી હવાઈ માર્ગે હેલિકોપ્ટરમાં હિંમતનગરના સાબર ડેરી પાસેના હેલીપેડ ખાતે ઉતર્યા હતા. તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હતા. હેલીપેડ પર સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાંસદ શોભનાબેન બારિયા, હિંમતનગરના ધારાસભ્ય વેડી ઝાલા, પ્રાંતિજના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારિયા અને જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ સહિતના હોદ્દેદારોએ તેમનું સ્વાગત કર્યું. હેલીપેડ પરથી કેન્દ્રીય મંત્રી અને મુખ્યમંત્રી અરવેનિયા એમપીવીમાં બેસીને હિંમતનગરના મોતીપુરામાં આવેલા લાંબા ઓવરબ્રિજ નીચે પહોંચ્યા હતા. ત્યાં તેમણે નિરીક્ષણ કર્યું અને અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી. માત્ર પાંચ મિનિટના રોકાણ બાદ તેઓ અમદાવાદ તરફ જવા રવાના થયા હતા. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.